હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. સવારના વાગ્યા છે 9:45 અને મિતિક્ષાને તૈયાર કરીને બેસાડી છે મેં. તો એની વાન આવે તો એને પહેલાં હું સ્કૂલ માટે મોકલું ને પછી મારું બીજું બધું કામ સ્ટાર્ટ કરું. તો આજે એના ટિફિનમાં મેં બનાવ્યું છે ભીંડા અને રોટલી. તો એને ભીંડા બહુ ભાવે, તો વધારે પડતા એના માટે ભીંડા જ બને છે, કાં તો ભાજી. તો ભાજી નહીં બનાવી આજે અને ભીંડા હતા એટલે ભીંડા જ એના માટે મેં બનાવી આપ્યા છે. તો અત્યારે આસ્થા જોડે પાછળ રમે છે થોડી વાર. તો 9:45 તો થઈ ગયા, પણ આજે ગાડી હજુ નહીં આવી. તો કોઈ દિવસ લેટ કરી દે છે કાકા, પણ કાકાને કહીએ ને તો એવું કહે કે છોકરા ત્યાં મોડું કરે એટલે થોડું મને પણ મોડું થઈ જાય એવું કે. એટલે પછી કીધું જવા દો, હવે શું રોજે રોજે ફોન કરવાનો. તો 10 વાગે સુધી ના આવે ને તો પછી મેં કાકાને ફોન જ કરી દઉં છું ડાયરેક્ટ. તો એમની મરજી હોય તો ફોન રિસીવ કરે ને ના મરજી હોય તો ના રિસીવ કરે, એવું કરે છે કાકા. તો મારો ફોન તો એવું જ કરે, Mara Husband કરે ને તો રિસીવ કરી લે છે. તો કંઈ નહીં, હવે 10 વાગ્યા સુધી હું રાહ જોઉં અને પછી ના આવે તો ફોન કરું. તો આસ્થા, મિતિક્ષા અને પપ્પા પાછળ છે. તો ગાડીનો હોર્ન વાગે તો મેં મિતિક્ષાને બોલાવું, એને કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. હવે હોર્ન વાગે એટલે પછી મેં એને પહેલાં મોકલી દઉં સ્કૂલ માટે અને પછી બીજું બધું કામ સ્ટાર્ટ કરીએ. તો ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, ખાલી હવે જમવાનું બનાવવાનું છે મારે. તો શાક મેં ગઈકાલે છોલી મૂક્યું છે અને હવે કોબીજ પડ્યું છે અને ફ્લાવર પણ છે, તો બેમાંથી એકમાં બનાવી દઈશ હું તુવેરનું શાક. તો દાદીને પાછું વિચારવું પડશે, દાદી શાક ના ખાય તો પછી એમના માટે બીજું વિચારવું પડે એવું થાય છે. તો ચાલો, તમે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં. તો હવે બીજું બધું કામ ચાલુ કરું મેં. તો જમવાનું બનાવવાનું છે અને આજે મમ્મી લોકો જવાના છે પાછા માસીને ત્યાં. તો હવે આજે છેલ્લો દિવસ જશે ને પછી થોડા દિવસ પછી આમ માસીની ખબર લેવા જશે, પણ આજે જવાના છે, 12 વાગે જવાનું છે એવું પપ્પાએ કીધું છે. તો એની પહેલાં મારે હવે જમવાનું રેડી કરવું પડશે. તો ચાલો, હવે મમ્મી એવું કે કે કોબીજ ને દાણા બનાવે એવું, પણ હવે દાદી શું ખાય એના પર ડિપેન્ડ. તો હજુ કંઈ નક્કી નહીં, પણ મમ્મીએ એવું કીધું તો એ કે તો એ જ બનાવી દઉં. બાકી હવે જે દાદી ખાય તે બનશે, કેમ કે એકવાર તો ભીંડા રોટલી બનાવી, હવે રોટલા જ બનાવવા પડશે. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મેં જલ્દી જલ્દી કામ કરી દઉં મારું. બપોરના 2 વાગ્યા છે અને આસ્થાને મેં સુવડાવી હતી અને તેટલામાં જ દાદી આવી ગયા તો આસ્થાને જગાડી દીધી હતી. તો મારા વાસણ નહોતા ધોવા દીધા, તો જસ્ટ અત્યારે ધોયા. એને કાકી જોડે મોકલી હતી રમવા માટે ને પછી વાસણ ધોયા. તો મમ્મી લોકો 12 વાગે જતા રહ્યા હતા એટલે પછી આસ્થાએ મને કામ જ નહીં કરવા દીધું. તો એને કાકીને ત્યાં છે, મેં કીધું વાસણ ધોવાઈ ગયા છે તો મને આસ્થાને આપી જાય એવું કીધું છે.
થાકી ગઈ. તો ફટોફટ વાસણ ધોયા ને એટલે આમ શ્વાસ ચડે છે. હું બેઠી છું વાડામાં, તો આજ તમારી રમે છે, ત્યાં રમે છે, તો મેં અહીંયા બેઠી છું. કાકીને બોલાવ, કાકી એવું કે, ઓ કાકી. ગાઈસ, બપોરના 3 વાગ્યા છે અને મેં બેઠી છું બહાર. તો મારી ચા બને છે ચૂલા પર, તો આસ્તા પણ અહીંયા જ છે અને મારે ચા બને તેટલી વાર આસ્તા જોડે રમીએ અમે. તો આસ્તા ચૂલામાં છે ને આમ લાકડા નાખ્યા કરે છે, તો એને દાજી જાય એવી એને બુદ્ધિ નહીં, એટલે મારે જોવી પડે એને. એવું ના કર દીકા. તો આજે સિલિન્ડરમાં લીકેજ થતું હતું, તો રસોડામાં અને આગળના ત્રણેય રૂમમાં એકદમ સ્મેલ ફેલાઈ ગઈ હતી, તો મને જરા બીક લાગી હતી. તો પપ્પાને કીધું કે તમે છૂટું કરીને જ જાઓ, કેમ કે મમ્મી પપ્પા 12 વાગ્યાના ગયા છે અને હજુ સુધી આવ્યા નહીં, હજુ 6-7 વાગે આવશે. તો ત્યાં સુધી મને બીક લાગતી હતી, એકદમ જ આખા રૂમમાં ફેલાઈ ગઈ હતી એની ગંધ ગેસની. તો પપ્પાને કીધું કે છૂટું પાડી દો, તો પપ્પા છૂટું કરીને ગયા છે ને. ધુમાડો ધુમાડો એટલે આવે છે ને. આસ્તા એવું ના કર દીકા. તો આસ્તા છે ને ડાજી જઈશ એવી બીતી જ નહીં. હે આસ્તા, તને ખબર પડે ડાજે એવું પકડતી ના? હા, ડાજી જઈશ, ડાજી જઈશ, ડાજી જઈશ. મમ્મા મૂકી દે. તો ચાલો હવે મારો ઉકાળો તૈયાર થયો છે, તો પહેલાં ગાડી લાવું ને પછી વાડામાં જઉં ચા પીવા આજે. તો આસ્તા, તો ગાઈસ વાડામાં આવી ગયા છે અમે ચા લઈને અને આસ્તા મારી રમે છે. તો આસ્તા આજે સવાર સવારમાં છે ને આમ ઊંધા મોડે પડી ગઈ હતી પગથિયામાંથી. તો પગથિયા એવા છે ને લસરી જવાય એવા, તો મોજા પહેરે ને તો એ પડી જ જાય છે ને. આજે સવાર સવારમાં પડી હતી તો અહીં નાકમાં વાગ્યું છે, અહીં વાગ્યું છે, અહીં વાગ્યું, જાણે એકદમ એ થઈ ગઈ છે મોડું. તો કાળું પડી ગયું છે બધું, આવતીકાલે વધારે કાળું થઈ જશે. તો ઝાપામાં ગઈ છે દાદાને બોલાવવા. તો ચૂલા પરની ચા છે ને થોડી આમ સ્મોકી ટાઈપ લાગે છે, એનો ટેસ્ટ છે ને એવું લાગે છે, તો એટલે અમે વધારે નહીં મૂકતા ચૂલા પર. તો ચા તો અમે ગેસ પર જ મૂકીએ છીએ, કેમ કે એનો ટેસ્ટ જરા અલગ આવે છે એટલા માટે. તો પછી ચા પીધી એવું લાગતું જ નહીં, એકદમ જ અલગ ટેસ્ટ આવે છે.
અને આજે મારા જાડુ છે ને હસતા હતા સવાર સવારમાં છે ને, મારું મૂડ એ કરી નાખે મારા જાડુ કોઈ વાર તો. મજાક મજાકમાં ખબર નહીં મેં શું કીધું તારે મને હસતા હતા કે તારા વ્યૂ તો આવતા નહીં તો તું શું એમાં મહેનત કર્યા કરે છે, શાંતિથી બધું છોડ ને ઘરે બેસ્યું. કે આમ તો ઘરે જ બેસું છું, પણ કોઈ વાર છે ને આવું બોલે ને તો પછી Demotivate થઈ જવાય છે, કંઈ કરવાની ઈચ્છા નહીં થતી. તો અને બીજા કહે ને તો એટલું બધું ધ્યાનમાં ના આવે, પણ મારા જાડું કોઈ વાર મારી પર હસે ને તો મને આમ એ થઈ જાય કે યાર છોડો હવે, શાંતિથી બેસી જાવ એવું થાય. થોડીક વાર એવું થાય, Demotivate થઈ જવાય છે, પણ કંઈ નહીં, હવે એમ પણ ઘરે જ બેસવાની છું, બીજો કંઈ કામ ધંધો છે નહીં મારી પાસે. અને આસ્થા છે ત્યાં સુધી તો ઘરે જ છું હું ફિક્સ 3 વર્ષ તો, કામ કે બીજા જોડે રહેતી નહીં, તો ત્યાં સુધી હું કન્ટિન્યુ રાખું અને જોઉં આગળ શું થાય છે શું નહીં. તો એમ પણ ફ્રી છું તો ચાલ્યા કરશે મારી ચેનલ. કંઈ નહીં, હવે ડાઉન છે તો છે, વળી શું કરવાનું. પણ જે મારું કામ કરું છું એ ડેલી કરતી રહીશ. ગમે તો જોશે, ના ગમે તો ના જોવે, તો કંઈ નહીં. જાડું મને હસતા હતા આજે સવાર સવારમાં એ પણ. તો ગાઈસ, એક ટોપલી લઈ લઉં ટામેટા તોડવા માટે. તો ટોપલી મેં લઈ લીધી છે. આસ્થા મારી બહાર જ રમે છે, તો આસ્થાને કીધા વગર જ હું અંદર આવતી રહી હતી. એને કહું ને તો પાછળ દોડતી ને દોડતી આવે અને ઘડે ઘડે ચડ ઉતર કર્યા કરે છે. તો બોલ્યા આગળ જતી રહી છે, તો બોલ્યા આગળ જતી રહી હતી. ગઈકાલનો બ્લેન્કેટ આજે સુકાઈ ગયો છે. આ સાલ છે મમ્મીની અને એક બ્લેન્કેટ ત્યાં સુકાઈ છે. તો એક એક કરીને મારા ધોવાઈ જશે. આમ જતી હતી સીધી જ, તો વાતો વાતોમાં છે ને ક્યાં જતું રહે ને ખબર ના પડે. તો અહીંયા ગાડી મૂકી દઉં છું. તો 3:30 થઈ ગયા છે. તો મસ્ત મસ્ત એવા ટામેટા લાગી ગયા છે. જો કેટલા મસ્ત છે. ટામેટા તોડ્યા.
તો ગઈ આટલા ટામેટા મેં તોડ્યા છે, તો બે વખત નાખીશ મેં શાકમાં, એટલા ટામેટા ભેગા થઈ ગયા છે. તો મસ્ત એવા ધોઈ નાખું ને પછી ટોપલીમાં ધોઈને મૂકી દઉં એટલે પાણી નીતરાઈ જાય. તો આસ્તા એ પણ કાચા કાચા તોડ્યા છે, એના હાથમાં જેટલા આવે ને એટલા હે મૂકી દો. તારે આસ્તા મૂકી આપી છે. નાલી તું બગાડીશ, ધોઈ નાખે ધોઈ નાખે તો આસ્તા બગાડી નાખે છે, જીત કરે છે જો.
પછી આવ્યું ચણા.
હે
ચણાને આ લીધું.
वीडियो बनावत है।
આ તો મેં દેખાવ, તમે ક્યાં દેખાવ?
अरे
તો તમે દેખાવ એમાં શું છે?
कुछ नहीं।
તો પછી દેખાઈ જ જશે. હું તમને તીખો બનાવજો થોડો.
થોડું એક જ
એમ તો હું એક ઘંટાડી રાખી ખબર પડે. હા, એક ઘંટાડી રાખી તો વગાડાય તો ખબર પડે. ભેલ મેં લાવી છું, પણ ખબર નહીં બિલાડી હું નળમાંથી પાણી પીતી હતી કે મને એવું જ લાગ્યું કે નળમાંથી પાણી પીએ છે. તો ભેલ ખાઈ લઉં ને પછી પાણી પણ આવ્યું છે મારું, તો પાણી પણ ભરવાનું છે. તો પહેલાં શાંતિથી ખાઈ લઉં ને પછી પાણી ભરી દઉં.
જય માતાજી,
લે હજુ સ્કૂલનું લેસન બાકી છે હજુ. જય માતાજી. આ પડે ને આ બાજુ
જય માતાજી. પછી રમવાનું, હા, લખીને રમવાનું. મમ્મા, આ લખી આપી દે, મેં ઉપર ઉપર દેખી
આટલું લખવાનું છે તો આવી ગયું ને છે ને.
દેખી દેખીને
ના તો વિક્સ ખોલી માંગે જાસ્તુ, બધું બગાડી નાખે. ન ના તું પડતી જ જઈશલી. ના જ માને, એના હાથમાં આવ્યું ને.
મમ્મા, સાયકલ કાઢું લેતા નહીં.
ના, સાયકલ નહીં.
પ્લીઝ આસ્તા રમશે.
તું પહેલા લેસન કર પછી. ગાઈસ, 8:45 થયા છે અને જમીને અમે બેઠા છે. મિતિક્ષા ત્યાં મોબાઈલ દેખે છે અને હું સોફા પર બેઠી છું. તો મેં થોડુંક કામ કરતી હતી, વિડીયો એડિટ કરતી હતી, તો આસ્તા જાગી જાય એમ કરીને મેં અહીંયા બેઠી છું. તો મિતિક્ષાએ પણ મોબાઈલ ચાલુ કરીને ત્યાં એમ કાન નજીક જ કાર્ટૂન દેખે છે. તો આજે જાડું નહીં તો અમે પેલા રૂમમાં ગયા જ નહીં. મમ્મી પપ્પા પણ થાકેલા છે અને અમને પણ ઠંડી લાગતી હતી, એટલે આજે ગયા જ નહીં ટીવી જોવા. તો બહુ ઠંડી છે, બહુ એટલે બહુ જ ઠંડી છે. તો ખબર નહીં મારા જાડું કઈ રીતે નાઇટ કાઢશે આજે. તો એમને નાઇટ ડ્યુટી છે, તો અઘરું છે આટલી બધી ઠંડીમાં નાઇટ કરવા માટે. તો એક તો ગાડી ચલાવવાની હોય ને તો ઠંડીમાં આખી રાત હાથ પણ એ થઈ જતા હોય છે. પણ ખબર નહીં હવે કઈ રીતે કરે છે. અને સવારમાં પાછા 4 કે 5 વાગે આવે છે સવારમાં. તો રાજપીપળા ગાડી મૂકીને પાછી નાની ગાડી લઈને અહીંયા આવવાનું હોય ઠંડીમાં, તો બહુ જ અઘરું પડતું હોય, પણ શું કરવાનું હવે. તો બહુ ઠંડી છે એટલે હું પણ વિડીયો એડિટ કરું ને પછી ઊંઘી જ જાઉં. તો 9, 9:30 આજે ઊંઘી જ જવું છે. રોજે 10-11 વાગી જતા હોય, પણ આજે તો બહુ ઠંડી છે એટલે ઊંઘી જ જવું પડશે. ખબર નહીં, એક ટબ ભરીને તમારા કપડાં પડ્યા છે ધોવા માટે. હા બેટા, મૂક્યો, બાંધી દેજે ને પછી મૂકી દેજે. હા,
મમ્મા, અહીંયા મૂકું મોબાઈલ.
સારું.
I'm not down with chipping a tooth.
હા, તો થોડી વાર કાર્ટૂન જોવું છે એવું કહેતી હતી, કેમ કે ટીવી નથી જોતી આજે એટલા માટે તો મોબાઈલ આપ્યો થોડી વાર. તો ચાલો, વિડીયો બહુ આગળ કન્ટિન્યુ નહીં કરવો, ટાઈમ પણ થઈ જ ગયો છે આમ તો, અને ઠંડી પણ છે, એટલે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.